હવે ચાલુ થયા પછી બંધ લગભગ નહીં થાય, કેમ કે અંધાર એકદમ છે.
કર્યું ને તે મેં એને કીધું હતું કે જેવું ખાલી થાય
આ તમે વિડીયો તો બંધ કરો, કોક નહીં થાય બાંધે રહ્યા.
હું તો મોટું
બાતેરિયા. વરસાદે જો ધબધબાટી 12થી 4 વાગ્યા સુધી બોલાવી લીધી ને જો આમ પાણી ભરાઈ ગયા. સવારે કાનો ભાઈ આવ્યા હતા, એક ઉથલ મારીને ગયા ને. શું કે દીકુ, બ્રશ કરવા જાવ? આજ ઉઠવામાં મોડું થઈ ગયું કા? મોડું થઈ ગયું ને એટલે મેં તાર બ્રશ જો તૈયાર જ રાખ્યો ને. હાલો હાલો. હા, તુલસી, તુલસી, તુલસી ક્યાં ગઈ? હવે આય આય, હાલ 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 હાલ, હાલવા માંડ, હાલ. દઈ દે. આવી શિવ આવી. હા બસ લે. ઓહો, કીધા વગર આ બસ જો ને ઊભી જા બસ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને? તો વાંધો નહીં, વાગ્યા તો કેટલા હોય કંઈ ખબર ના. શિવન જો આકડી બ્રશ દઈ ને હું ખાઈ એકા પછી રોટલી દેવા આવતી હતી તો મને કે ઊભી રહી કે હું બ્રશ કરી લઉં મમ્મી, પછી કે મારે આવવું છે. તો મેં કીધું હાલ ઊભું હતી, એને વાટ જોઈ હતી. આગળ એની જો બ્રશ કરી લીધું. આજે એને ઉઠવા મોડું થઈ ગયું. હું ફરિયા ઉઠીને વાર લીધા, પછી ખીચડી હાંજની પડે તો વઘાર લીધી, ચા બનાવી લીધો ને બરોબર હું ને મમ્મી ને ભાવેશભાઈને ખાતા હતા તો ઉઠીને આવી તો મેં કીધું હાલો બ્રશ બ્રશ કરી લ્યો, બરાબર ને? હુક હુક કરતી હતી, ઓય હુક કરતી હતી હુક. હાલો હવે આને સમજાવી લઉં ધીરે ધીરે, ચા દૂધ ને પીવરાવી લઉં, ખીચડી ખાવી ખવડાવી લઉં ને પછી તૈયાર કરું, બરાબર? એને બાઈ કરે. ઓય સ્કૂલ બસ જઈશ? સ્કૂલ બસ જતી હતી? એને શિવ બાઈ કરે હા. હા લે રમાડ લે. હા હું બેસું હમણાં. શિવ તૈયાર થવાનો ટાઈમ થઈ ગયો, હું તૈયાર કરી દઉં કે દાદી તૈયાર કરી દઈ? હું બોલી, હું બોલી? હું તૈયાર કરવા વાળી બેઠી, દાદી તૈયાર કરવા વાળા બેઠા ને તું દાદાનું કે દાદા થોડા તૈયાર કરે, તારા દાદા છે. અરે હાલ હું કરી દઉં તો. દાદા તને મૂકવા આવે, એ કઈ થોડા તૈયાર કરી દે. જો તારું અહીં બેગઈ તૈયાર થઈ ગયું, તારો યુનિફોર્મ આવી ગયો ને તારી વોટર બેગઈ ભરાઈ ગયો. હવે ખાલી તારે કપડાં પહેરી ને વાળ ઓરાવાના છે, તો હાલો ફટાફટ કરી દઉં, બરોબર ને? દાદામાં બાયણે વાટ જોવે છે બેઠા બેઠા. શિવ આવે તૈયાર થઈને તો આપણે જઈએ.
હાલો હાલો કે તો ફટાફટ ફટાફટ.
હા હા.
એને ક્યાં લઈ જા? હે, ક્યાં લઈ જાય એને? આમ જો તો.
આવું વાતું.
આવું ન્યા ભેગું એને લઈ જવાય અહીંયા ભેગું. જય શ્રી કૃષ્ણ માર દીકો.
બાબા.
ચડી જાય, ચડી જાય ન્યા તો. હાલ, જય શ્રી કૃષ્ણ.
સીતા.
હર હર મહાદેવ. હલો માર દીકરો, ત્યાં હાય છે ને લઈ જવાનું. બેગમાં નાખ દો. જો તો કરી છે.
હું તાતી નહીં.
હે?
હું તાતી નહીં.
કાઢી નહીં ને. આને ફરવા આવું જ જોઈએ તાર ફેર.
હા.
શિવન કડમાં બેસી જાય એમ કે.
કોનાથી જાય?
મને લઈ જા, લઈ જા. કેમ કે હાલ મને વાલું તો કરી લે પછી.
જા જા.
Thank you માર દીકરો. આમ જો તો.
શીખ્યું.
બાય.
બાય.
બાય. પાછી આવીને રમાડે કે તને. હા બસ એમ પાછી આવીને રમાડશો શિવ તને. હા કે તો બાય કરી દેતા ને.
બાય.
તો દાદા દીકરી જો નીકળી ગયા, ભાવેશભાઈ નીકળી ગયા. હવે હું મમ્મી ઘેર છે ને મમ્મી છે ને ખડ વાટવા આજે અહીંયાથી જ વાટવાનું હતું તે અહીં બેસી ગયા. અમારા કાનુભાઈ હાથી હાંકવા આવવાના હતા, હવે કામ થયું હોય આવ્યા તને હજી આવવાના હોય કે ન આવવાના એ હવે આવવાના જ મમ્મી કે નથી આવવાના?
ખબર નહીં હવે, કેતો તો.
કાલ તો કહેતા હતા ને કે આવશે.
હા, કેતો તો આવે છે. બપોર પછી આવે કે હવે અટાણે ઓલીને મૂકીને એને આવે.
નિકિતાને મૂકીને કાં આવે?
નિકિતાને.
આવશે તો ઘડીક વારમાં આવશે, નકર બપોર પછી.
હા, નકર બપોર પછી.
પણ કઈ નક્કી ન હોય, બપોર 2 વાગે ને 1 વાગે ભાગે ને.
હા.
એવું છે એનું ખડ કેવું છે મોટું મોટું.
પછી આ સુધી હાંભો છે તે મેં કીધું આ કાઢી નાખું.
સફાઈ થઈ જાય ને નિરણ થઈ જાય ને મસર હવે નકર હવે થાહે.
સાફ થઈ જાય ને નિરણ થઈ જાય. હા, મસ્ત થાય. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. ચા પાણી નાસ્તા કરી લીધા ને મેં કીધું બે કાપા ખડ છે લઈ લો.
મમ્મી આને આ સીવન પહેરવા જાવ તું આઈ સુધી લઈ ગઈ.
લે.
પછી મેં કીધું આવીને મારા દીકરાને રમાડશે હું કહેતો દઈ દીધું મને.
કાલે કાચ બોલાઈ ગઈ હતી ને, આજે યાદ આવી ગયો.
કાલે આજે એને યાદ આવી ગયું. કાલ છે ને ઓલો કાચબો લઈ ગઈ હતી, આજે કે હું ગલું નહીં કે ઘુમરો મરાવ ત્યાં, પછી અહીં જઈને મને દઈ દીધું. વાતું કર્યા રાખે કે તાર રમવું માર ભેગું, રમવું માર ભેગું આવું એમ કહ્યું.
હા.
હા, તે તમે બે કે અમારી ખામી નથી રહી.
કર્યું નહીં તો એ તો મેં એને કીધું.
મેં એના બહાર રોટાવે મેં તારી ખામી અટાણે તો હાલે જ નહીં.
એ મારે એના ખેતરમાં મારી ખામી કહેવાની, બરાબર ને ભીમભાઈ? મેં આ તમે મોટર ચાલુ કરવા આવ્યા એટલે મેં શું કીધું હતું કે ભાઈ તમે વાવી જાઓ.
એ કે દઈએ નહીં. સૌથી પહેલો એને બાજરાનું મુહૂર્ત કર્યું ને તે મેં એને કીધું હતું કે જેવું ખાલી થાય એવું મોટું
આ તમે વિડીયો તો બંધ કરો, કોક નહીં થાય બાંધે રહ્યા.
હું તો મોટું ટ્રેક્ટર વાહે હું તો કાચા રોટાવે કાચા તારા ટ્રેક્ટર સુધરે સુધરી ગયા, સા નખાઈને કપા
બાતેરિયા
એ એકા બીજા નમતું નથી દેતા બે માંથી એક એક.
વવાઈ ગયો.
ઈ કે કાનો ભાઈ કે હું
એક કે હે ને એક કે હવા હે.
તો હાકી તો લે પછી જોઈએ.
અમારે બેન બાતનું હાલતું હોય આખો દી.
બી લગભગ તો જડી હે નહીં,
હે કા બી કીવે નો થોડા બી દુનિયા છોટીએ ચડી જાય ટાણે ગાડી મારવી પડે.
ખાલી થઈ ગયા બધાયના.
મેં ભીમાને ખબર છે છેલ્લે.
કાં કુતિયાણા જવું જોઈએ.
હા ભીમા, છેલ્લે અમે મોટર બંધ કરી તો મેં તો આને કીધું કે ફોન કર એટલે સાંજ વાવી લે મોટર.
કુતિયાણા કા વયા જાવ? ફોન કાવી વા ટેપ પટ્ટી વીટવા એની મોટર ચાલુ કરવા આવ્યા ને તો મેં કીધું કે આટલા સાવ આવે ને ઓરવીને વાઈ જાવ, વાવ પાઈ જાવ.
તો એ અટાણે એવડે એવડે થઈ ગયો.
પાછો બીજે દી મજૂરનો ફોન કરીને મેં કીધું ખબર મોકલો ને તો કે હવે તો સાહે નથી ને કાણા લ્યો તો કાવ કરી લેવું.
ટૂંકમાં શું છે,
વરસાદ થઈ ગયો કેમ મજૂર કાં બેહાડું થાય કે.
ટૂંકમાં વાવણી ટાણે ટાઢું નું રહેવાય. આને મેં કામ કીધું.
તો જો આ લઈને છે ને કુંડા ઉપર લીંબોરિયા જો ખરેલ હતા, કેમ કે એ લીમડા છે ને માથે જ છે તે હવે બહુ છે ને લીંબોરિયા છે નહીં, ત્યાં જો પતરા માથે જ સાફ કરી નાખ્યા ને. આ કુંડો છે ને એ તો શું છે કે અમારે વાપરવાનું બહુ કંઈ એમાંથી હોય નહીં, ગાયને પીવરાનું હોય, પણ હમણાં જે દિન લીંબોરિયા ને પાંદડા ને ખરે ને તે દિન તો છે ને એમાંથી ગાયને નથી પીવરાવતા. ગાયને ઓલી બાજુ નળ છે ને ત્યાંથી બે ડોયલું ભરીને મૂકી દઈએ. ને આમાંથી તો શું છે કે ખેતરમાંથી ઘણી ઘણી આવતા જતા હોય ને મમ્મી ને પપ્પા ને સીવું ધૂળમાં રમતી હોય તે ગારાવાળા હાથ પગને ભરાઈ રહી ને તે ગારાવાળા હાથ પગ ધોવા હાટું હમણાં તો છે ને જો આ ઝીણકો કુંડો વાપરીએ, બાકી એમાંથી તો અટાણ બહુ વાપરવાનો હોય. હવે આ હાવ લીંબોરિયા હજી થોડા થોડા છે ને એ જો માથે જ છે લીમડા ખતમ થઈ જાય ને પછી છે ને આ કુંડો અસલ વિસરી નાખ્યું. બાકી ઓલો તો પતરા ઢાકલ હોય ને તે પીવાનો કુંડો તો વાંધો ન હોય, બાકી બધું વાપરવાનું ને રાંધવાનું ને. ઓલી બાજુ એક નળ છે, એક નળ અહીં છે, તેમાંથી વાપરીએ. ને અમારા કાનો ભાઈ છે ને આવ્યા હતા તે એક ઉથલ મારી ગયા. અટાણમાં લોંદા આવે છે. પપ્પા કહેતા હતા કે બપોરે પછી ચાલશે એ કે જો હરેવડું નહીં આવે તો, પર આ રીતે જરીક થોડું થોડું હરેવડું આવી ગયેલ છે. આમ કંઈ ખબર નથી પડી, પણ મેં ઓલો કુંડા માથે પતરા સાફ કર્યા ને ત્યાં છત્રીને છે ને ભીની હતી. મમ્મીને કહું હરેવડું તો આવી ગયેલ છે.
તે હવે બપોર પછી પાછા કહીશ કે 2-3 વાગે એ કે આવી. અટાણ પવન ઠાવકો નીકળે ને તો અસલ વહુ જાય. અટાણમાં તો લોંદા આવે છે. જોઈ પાછા વૈયા ગયા ટ્રેક્ટર લઈને. ભીમોભાઈ આવ્યા હતા, રાજુને બી લેવા જાવું હતું. તે હવે એને માંડવી વાવવાની હતી રાજુને એને. તે હવે એ કે 2-3 દી ચારવી જાય, બી લઈને કાવ રાખશું? એ કે બી લઈને રાખશું તો એ કે પછી વરી વરસાદ આવી જાય તો મારે એક બીને કામ કરવું, માંડવીના કંઈક વાવવું હશે તે લઈ આવીશું. તો એ પછી વૈયા ગયા. ભીમાભાઈને એને હજી વાવવાનું બાકી છે, તે રાજુ ભેરા આવ્યા હતા, પછી એ વૈયા ગયા ને પપ્પા ગયા ગામમાં ને કાનોભાઈ ટ્રેક્ટર લઈ ને વૈયા ગયા. તો ફીટ 12 વાગ્યા ને છે ને જો મારે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો, આમથી અંધાર્યો. હવે મેં કીધું કપડાં છે ને ઉપર જ ડાયરેક્ટ નાખતી આવું, નકર અહીં નાખવા તો આગળ ઉઘાડો હતો અસલનો. મેં વળી ઓસામપુરા પાસે ઓસાડ ને કવરિયા ને કાઢ્યા ને જ્યાં નાઈને લુગડા ધોઈ લીધા ને ત્યાં તો વરાપઈ ઉડી ગઈ ને અંધાર થઈ આમથી ને એ ચાલુ થઈ ગયો થોડો થોડો. દાદા દીકરી હજી આવ્યા ને, બસ આવવા જોઈએ હવે. જો બહુ જ અંધાર્યો છે. આજ તો હવે ચાલુ થયા પછી બંધ લગભગ નહીં થાય, કેમ કે અંધાર એકદમ છે. તો શિવ જો આવી ગઈ ને દાદી છે ને આમાં આવીને એને તેડી ગયા ને વરસાદ હવે પૂરું. કાનાભાઈને આજ હાથી આંકવાનું તો કામ પૂરું થયું, બખેડાઈ ગયું. હવે ધીરો પડી ગયો પાછો. કેમ ભીંજાઈ ગયું? ભીંજાઈ ગયું, કેમ ભીંજાઈ ગયું? દાદી તેડી ગયા તા ને હામાં આવી? હે દાદી હામાં આવીને તેડી ગયા તા ને તને?
ઉગી જવું જોઈએ માંડવી.
હે હા.
પાંદડા નીકળી જાય ને પછી એને જવા જ ન દે પછી.
હાય.
હાય, હેલો, કેમ છો? કેમ કે
હાય, કેમ છો?
શું કરે દીકરી?
તો તાવું.
વિડીયો ઉતારે. મારું કામ હવે તું સંભાળ લે ને.
હા.
દાદીને તો કે હાય હેલો કરવાનું.
આવ્યો.
હા.
હેલો, કેમ છો? હું પકડો. હા, હાલો.
હાલો મમ્મી, મમ્મી જય શ્રી કૃષ્ણ કરશે.
લ્યો.
હાલો સેટિંગ કરે દાદી.
હા હા, હેલો, કેમ છે? જય શ્રી કૃષ્ણ, સીતારામ, બધા મજામાં ને? અમે જો હાથમાં મોબાઈલ પકડ્યો.
શિવુએ ભીખડાવી દીધું છે દાદીને.
તું બોલ ને.
બોલ.
હાલો. હા, બાય.
Bye.
હા,
હાય, હેલો ને બાય. હાલો.
આવડે એવું બોલીએ કે.
તો 5 વાગવા આવ્યા અને વરસાદે જો ધબધબાટી 12થી 4 વાગ્યા સુધી બોલાવી લીધી ને જો આમ પાણી ભરાઈ ગયા. સવારે કાનો ભાઈ આવ્યા હતા, તે એક ઉથલ મારીને ગયા ને કે બપોર પછી હાકી તો હાકી લીધું. બપોર પછીથી ભરાઈ ગયું પાછું પાણી. હવે વરી અઠવાડિયાનું હક, જો વરાપ ઠાવકી અઠવાડિયું રહે તો અઠવાડિયા પછી હાલે, નકર પૂરું. જો હબાવ ભરી દીધા છે પાણી પાછા. ને સીવું બપોરે હુતી નથી, એ કે બે વાર હુવરાવાની ટ્રાય કરી. વળી પાછો એની નાનીને ફોન આવ્યો તો મામારે નાની આરે ઘડીક વાર વાતું કર્યું ને મારે કે હું નથી, નીંદર નથી આવતી. કામ જાણે જે દી વરસાદ વધારે હોય ને તે દી મારે સીવું છે ને નીંદર ન આવે. મેં કીધું તો જો રમવું પડશે, હું ફંદા ના કરતી, મારે હું વિડીયોને એડિટ કરવો. તો મને કે હા, એ કે હાઈ છે ની તો એને રમકડા વેલા લઈ ગોઠવવાના ને રમતી હતી ને મેં વિડીયોને એડિટ કર્યો. પછી ત્યાં બાયણે કોઈ નતા નીકળ્યા, મમ્મી ને પપ્પાને હુઈ ગયા હતા, ભાવેશભાઈ વેલા આવતા રહ્યા હતા, એ ઉપર હુઈ ગયા. પછી હું ને શિવ બે જાગતી હતી અટાણ બસ જો હવે બાયણે નીકળ્યા ને જો આમ પાણી જ ભર્યા છે, પણ બંધ થઈ ગયો. નકર બપોરે તો ચાલુ થયો 12 વાગે તો એવું લાગતું નતું કે બંધ થાહે. હા, લીધો ને વરસાદ.
વરહાઈ લીધો, પાણી ભરી દીધા છે.
હવે પૂરું કે ને ખેતરના કામનું વરે.
હવે દવા આમાં છાંટવી જો, ઓલો કેતો હતો કાનો, એમાં દવા છાંટી ગઈ, આરસમાં રહી ગઈ.
હા, મારે ગયું. પપ્પાને આમાં જ્યાં પાણી ભરાણું ને એમાં પપ્પાને છે ને આજે દાંતા હાંકવા હતા બપોર પછી.
હા, હવે દવા જ છાંટવી જો.
દાંતા હાકીને પછી પછી કે રા પાલશે તો હવે પૂરું ભરાઈ ગયું તરાવ. હાલ હાલ હાલ, માર દીકો કંઈક દઉં આવે આવે શિવું. હાલ ફરી હુકાઈ ગયું અસલ. હાલો પેલા કંઈક દઉં પછી આપણે રમીએ. હાલો.
આ લપટણું છે, વાયરું તો ખરતું.
એ ચાલો પેલા આખું વીચી જાઓ. પેલા આખું આખું વીચી જાઓ. હું કહું તો ખોલવાની હો.
હે
ખોલો આખું. વાવ, કેની છે? કેની છે? ઈ તો દાદી ને જડી કેરી દો.
ઈ તો મારે ખાવાની છે.
જેની જડે ની હવે.
હા, એ તો મારે ખાવાની છે.
હાલ બેહી જાય, મારા દીકલાને સુધારતા હાલ.
ટીકા મને જેડી.
ના ના, છોકરા ખાય કે હવે. હા, લાઈ સુધાર દમ લા. તો ભાઈ, આ કેરી છે ને હમણાં જ જો આ મમ્મીને જડી છે, શિવન સુધારી જ દઉં.
જો હજી એક પડ્યું જોરે.
આ તા એ તો દાદીની. હાલો હવે તો તમારે બેયની એક એક થઈ ગઈ.
કેવું પડ્યું?
સુધારી જ નાખવાની હોય, કેમ કે હવે આ રખાય નહીં. આ ખરે એવી સુધાર લેવાય, નકર શું થઈ જાય મમ્મી? માલ
હા, આના વિટામિન પડી જાય.
વિટામિન. ને જો ભર ચોમાહે કેરી હાલે છે અને સુધાર દીધી. મમ્મી તો એ ખાલી ચાખે છે. શિવ ખાય, શિવ ખાઈ જાય ને. બધી ખાઈ જાય તું. ભેરી કરજે સાલું, પછી ભર લે હો. મીઠી લાગે ને હવે મમ્મી જાય તઈ.
હવે મીઠી લાગે.
શિવ, એક શીરું ખાવ. હા લે, મારો દીકલો મને દે ખવડાવશે એક ખવડાવ. શિવ કઈ ખાતી હોય તો આમાં બધીને કેમ બોલાવે?
How
હવે કેરી ખાવા ન બોલાવે. કેરીયું શેરની ને તું કે ને દહીં કેરીયું કેરીયું નથી હવે.
પૂરી થઈ ગઈ.
કઈ વસ્તુ બનાવતા હોય તો આપણે બરોબર કે આવે તો એમ બનાવી દઈએ. આ ઈ આવીને કહે કે શિવ બોલાવ્યા હતા તો ક્યાં લેવા જાઉં? ગામમાં ન જડતી હોય તે હવે લેવા જઈએ. એવું છે? કેવું છે? એવું હોય. ભાવેશભાઈ બે દીથિયા નતા દેખાણા, બે દીથિયા એટલે વિડીયોમાં અમને તો દેખાણા હતા, વિડીયોમાં નતા દેખાણા.
ગામમાં જતો હોય તો વિડીયો ઉતારીને વયા જાય ગામમાં કે થોડીક વાર.
હા, થોડીક વાર એમણા
બપોરે તો વિડીયો બંધ હોય આપણો.
બપોરે પછી હું શિવન હુવરાવીને એડિટિંગ ને કોમેન્ટના જવાબ તો યાદ દેવાના રહી ગયા, એવું મારું કામ ડૂકે નહીં. ને બપોરે પછી ઘડીક વાર લંબાવી ગયા હોય એટલે એમાં કોઈ
શું કરે છે એવું આ બધું? હે
કાકાને તો કે કાકા
અલગ હતી કેતી ના એકલી એકલી ખાવા માંડી.
કાકા સતી કેરીએ કેરીયું ન ખાધી, હવે કઉ ખાઈ
હવે પૂરી ને એકાદી હે હવે.
દેખાય તો હવે હઈશે તો ખરશે, પણ આ છે ને જોરદાર મીઠી છે.
ખબર નહીં.
તમારે ચાખવી હોય તો લ્યો, ફૂલ મીઠી જ છે.
બગડી નથી ને?
ના ના ના, બગડી નથી. એ તો પડી હોય ને તે જરીક ટોચાઈ ગઈ હોય.
હા, ના ના, મારે નથી ખાવી. ઉપર ને ઉપર હોય એટલે સારી હોય, હેઠે
પોચી
હા હા, પડે ને એટલે ઓલી થઈ જાય જરીક પોચી.
પડે ને તો બગડે.
હાલો, તો મારે છે ને જો ભૂંગરા તરાઈ ગયા ને વેફર બટેટાને તરાઈ ગઈ ને હવે છે ને જો ભૂંગળી તરાઈ છે, ઉપર જાય ની ક્યાંક. આગળ યાદ આવ્યું, મેં કીધું ફોન તો આવ્યું કે ઘંટી માથે જ પડ્યો. હાલું હાથમાં લઉં, ઘરમાં હોત ને તો આરાસ થાત લેવા જવાનું. આ શિવુની સ્પેશિયલ ભૂંગળી.
પેલા યાદ નતું, ડાયરેક્ટ બકડિયામાં નાખી દીધી હતી. હવે યાદ આવી ગયું. હાલે નાસ્તો કરવા શિવું, હાલો હાથ ધોઉં ગારાવાળા ધૂળવાળા. હા, પેલા યાદ નતું ને તે ઓલ વેફર ને પીળા ભૂંગરા તરતી હતી, એના યાદે યાદમાં ઝીણી ભૂંગળી ડાયરેક્ટ તેલમાં નાખી દીધી. પછી મેં કીધું આ તો જરામાં ને જરામાં તરાઈ જાય, નકરી ઉમાંથી આમ આમ તેલમાં જ કાઢીએ તો મમ્મી તો બરી રહી.
ભરી દે, હા, ઓલી સીધી
એ પેલા મેં એક
જારામાં નાખી દઈએ ને.
ઉપાડવી હેલી.
હા, ઉપાડવી હેલી પૌવાની વાત.
હા, નહીં, એ વાતમાં ને વાતમાં ને વેફર ને પીરા ભૂંગરાની જગ્યાએ એ તેલમાં એકવાર નાખી દીધી તો ન વાંધો આવ્યો બરીને. હાલે તું કઈ એને ખાવા બોલાવતી હતી ને, હું તને બોલાવું. હાલ જો વેફર તૈરી, ભૂંગરા તૈરા ને તારી ભૂંગરી તૈરી. હાલ ઈ છે ને મને કયું ની મને ને દાદીને ને ખાવા બોલાવતી હતી. હાલો ઈ કે રોટલા થઈ ગયા, રોટલા થઈ ગયા ઈ કે.
હા,
બસ દાદી શું કીધું તું મમ્મી કીધું?
મેં કીધું પછી દાદાને ને દાદીને રોટલા ઘડી દઈ ને તો કે મારી માને ઈ કે. મેં કીધું તારી માને પેલા ભાઈ.
કેવી બોલી હતી મને તો વાંથી હું આવતો હતો, હું તો ભૂંગરા તરતી હતી ત્યાંથી.
હા, મેં એમ કીધું હા અમને ખવડાવી ને રોટલા કરીને.
તાતા શિવ શું બોલી શિવ? દાદી એમ કીધું કે દાદીને ને દાદાને ને રોટલા શિવ ઘડીને ખવડાવ્યું છે. તો તા શિવ હું બોલી હતી શિવ?
મામાને.
અરે મારી માને. હાલ હવે માર દીકરો હાથ ધોઈ લે, હાલ નાસ્તો કરવો ને. હાલ હું લેતી આવું તાર ભૂંગળી ને, હાલ લેતી આવું.
ચાચુ.
હા.
બાબાઈ.
હા.
ચાચુ.
ખાઈને હુઈ જાજો એમ કે.
ચલું.
બોલાય
How to હા.
તો ખરી નાસ્તો કરવો.
ઈ કે હાલો જો ખાવા કેમ કે.
How how.
હાલ જો હું આ કોથળીયું છે ને લઈ આવી છે, જેમાં હમણાં ભર દઈ ને કાવાને તરત જ હવાઈ જાય. ખાવું એટલે માં રાખીએ, બીજું ભર દઈએ ને અમારે જો સુરજ દાદા દેખાણા અટાણે સેટ કા મમ્મી?
હા. આજે આખો દી નથી દેખાય.
હા, સનસેટ હમણાં ક્યાં ન કરવા દેખાય, અંધાર અંધાર હોય. આમ થોડોક મમ્મી આ વરસાદ વરસી જાય પછી આવું થાય વાતાવરણ તો કેવી મજા આવે.
હા.
સનસેટ આવતા સોખા નહીં દેખાય, વાદરા છે એમ તા.